જય આદિવાસી દોસ્તો, કે આજે આપણા જોરદાર નવું અપડેટ લઈને આવી ગયા છે દોસ્તો. તો પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો દોસ્તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો, એટલે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જશે દોસ્તો. તો જોરદાર આજે નવો બ્લોગ વીડિયો લઈને આવી ગયા છે દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો એસઆઈ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો ને ના ગમે તો ડિસ્કાઉન્ટ કરજો દોસ્તો, ને જેટલું બને એટલું તમારા દોસ્તોમાં શેર કરતા જજો. એટલે આજે જોરદાર નવો વીડિયો લઈને આવી ગયો છે દોસ્તો. તો દોસ્તો આજે ફાઇનલી આપણે વાત કરવાની છે કે VK BHURIYAની. તો દોસ્તો VK BHURIYAની ટીમલી સુપરહિટ જતી હોય આપણા દાહોદ પંચમહાલ ગોધરામાં સુપરહિટ જતી હોય આપણા VK BHURIYAની જોરદાર ટીમલી આવે છે દોસ્તો. તો હમણાં VKભાઈનું જોરદાર નવી ટીમલી આવે છે કે નવું સોંગ આવે છે કે આદિવાસીના સેલિયા, કંઈક આવું અંદાજમાં જોરદાર આપણા VKભાઈનું જોરદાર ટૂંક જ સમયમાં આદિવાસી માટે નવમી ઓગસ્ટ માટે જોરદાર આ ફેશલ સોંગ બનાવવામાં આવ્યું છે દોસ્તો. એટલે જોરદાર પણ આ સોંગ છે કે તમે સોંગ કઈ યુટ્યુબ ચેનલ પર આવવાનું છે, ક્યારે આવવાનું છે, તમને પૂરી માહિતી મળી જવાની છે દોસ્તો. તો જેટલું બને એટલું દોસ્તો વીડિયો આપણો તમારા દોસ્તોમાં શેર કરજો, એટલે આવા જોરદાર અપડેટ તમારી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જશે દોસ્તો. તો દોસ્તો વાત કરીએ કે આપણા VK BHURIYAની દરેક ટીમલીઓ આવતી હોય કે મિલિયનના પાર જતી હોય કે આપણા સ્ટાઇલિશ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર આવે, રાહુલ ભુરિયાની યુટ્યુબ ચેનલ પર આપણા VKભાઈના દરેક સોંગ આવે છે દોસ્તો. આ કઈ યુટ્યુબ ચેનલ કે આદિવાસીના સેલિયા, તો આ કઈ યુટ્યુબ ચેનલ પર આવે છે પૂરી માહિતી તો અત્યારે તમને અપડેટ લઈને આવી ગયો છે દોસ્તો. તો તમને પૂરી માહિતી મળી જશે કે રેકોર્ડિંગ ક્યાં થઈ છે, પૂરી માહિતી અપડેટ નવું અપડેટ જોરદાર આજે આપણે નવો બ્લોગ વીડિયો લઈને આવી ગયા છે દોસ્તો. તો જલ્દીથી જોવા ના ભૂલતા. આવા સુપરહિટ અને જોરદાર આપણા નવમી ઓગસ્ટ આપણા આદિવાસી માટે જોરદાર આપણા VKભાઈ સુપરહિટ સોંગ લઈને આવી રહ્યા છે. તો દોસ્તો પણ આ સોંગ આપણા મિલિયનો મજા આવી આશા છે દોસ્તો. તો એના માટે પણ આપણે એક જોરદાર નવું બેનર મળ્યું, એના પરથી આપણે પણ આદિવાસીનો ટાઇટલ પૂછીને ક્યારે આ રિલીઝ થવાનું છે પૂરી માહિતી લઈને પણ આપણે વીડિયો બનાવી ચૂક્યા છે દોસ્તો. તો દોસ્તો આજે આપણે વાત કરીએ કે VK BHURIYAની જોરદાર સુપરહિટ ટીમલી આવે છે દોસ્તો. તો આ તમે પણ આગળ જેટલું બને એટલો વીડિયો શેર કરજો તમારા દોસ્તો. કે દોસ્તો આજે વાત કરીએ કે આદિવાસીના સેલિયા કંઈક આવું ટાઇટલ રાખવામાં આવ્યું છે કે સુપરહિટ દોસ્તો. તમે જોઈ શકો છો આપણા VKભાઈનું રેકોર્ડિંગ થયું છે કે Harsiddhi recording studio Ghoghamba, Mit Gohil and D Gohil. જોરદાર તમે જ જાણતા જ હોય. તો લેરિસ કેની કર્યું છે? તો દોસ્તો લેરિસ કર્યું છે આપણા રાજેન્દ્ર વસુનિયા. તો દોસ્તો રાજેન્દ્ર વસુનિયા જોરદાર પણ લેરિસ કરવામાં આવ્યું છે, એટલે ભૂક્કા કાઢી નાખે એવું આપણા આદિવાસીના સોંગમાં લેરિસ આપણા રાજેન્દ્ર વસુનિયા કર્યું છે, એટલે સુપરહિટ લેરિસ કર્યું છે, એટલે બૂમ બોલાવી નાખે આવું જોરદાર પણ મિક્સિંગ એ પણ જોરદાર સુપરહિટ કર્યું છે દોસ્તો. અને આ સોંગ તમે એકવાર જરૂરથી સાંભળશો તો તમને પણ મજા આવશે. અને ડીજેમાં આપણા આદિવાસી નવમી ઓગસ્ટના દિવસે તમે પણ આ સોંગ વગાડી શકો ડીજેમાં, એવું સોંગ પણ બનાવવામાં આવ્યું છે દોસ્તો. પણ ડિઝાઇન આપણે આર એસ પરમારે જોરદાર ડિઝાઇન આપી છે દોસ્તો.
તો આપણા લેરિસે પણ આપણા રાજેન્દ્રભાઈ વસુનિયાએ પણ જોરદાર વીડિયો બનાવી ચૂક્યા છે આ ટીમ બ્લોગ માટે. તો જોરદાર પણ એટલું આ વીડિયો આપણા વિકેભાઈને પહોંચાડતો છે એટલે સુપર હિટ. તો જોરદાર પણ મહેનત હું કરી રહ્યો છું અને તમને જોરદાર નવું અપડેટ મળી જાય દોસ્તો. તો એના માટે પણ આપણે જોરદાર નવો વીડિયો લઈને આવી ગયા છે દોસ્તો. ને સુપરહિટ જતા હોય દરેક વીડિયો આપણા વિકેભાઈના મિલિયનોમાં જ જતા હોય દોસ્તો. અને આવો તમે જોરદાર સપોર્ટ આપ્યો છે દોસ્તો, ને આવો સપોર્ટ તમે આપતા રહેજો દોસ્તો, કે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય. અને આપણી એસએ ટીમલી ડાન્સ પર નવા આવેલા હોય તો દોસ્તો પ્લીઝ એકવાર કહું છું કે સબસ્ક્રાઈબર કરતા રહેજો, તો આવા જોરદાર વીડિયો તમને જોવા મળી જશે આપણી યુટ્યુબ ચેનલમાં. તો જોતા રહેજો, જેટલું બને એટલું તમારા દોસ્તોમાં શેર કરજો. અને આપણે આ ટીમલી છે આદિવાસી ભાઈના શૈલી, આ કંઈક આવું ટાઇટલ નવું જોરદાર રાખવામાં આવ્યું છે દોસ્તો કે સુપરહિટ. તો આ સોંગ પણ આપણા નવમી ઓગસ્ટ માટે જોરદાર સોંગ રિલીઝ કર્યું છે આપણા વિકેભાઈ ભુરિયા. તો સુપરહિટ આ સોંગ પણ ધૂમ મચાવે એવું લાગે છે દોસ્તો. એટલે તમારા દોસ્તોમાં જેટલું બને એટલું આ વીડિયો આગળ શેર કરતા રહેજો દોસ્તો, જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જશે. તો દોસ્તો આપણો વીડિયો જેવો સોંગ ન કે ટીમલી અથવા ગમે તે કપુલી આવશે દોસ્તો, તો આપણે નોટિફિકેશન મૂકશું એટલે તરત તમને ખબર પડી જશે. એના માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. તમારે વધારે આ લિંક, આ જ સોંગની લિંક આપણે ડિસ્કાઉન્ટમાં નીચે પૂરી નાખીએ છીએ, તો ત્યાં જઈને પણ આ આદિવાસીના સેલિયા વિકેભાઈનું સોંગ પણ તમે સાંભળી શકો છો. તો દોસ્તો સાંભળવા ના ભૂલતા, આવા જોરદાર અપડેટ આવી છે, તો જેટલું બને એટલું તમારા દોસ્તો શેર કરજો. અને આવા નવા નવા અપડેટ આપણી યુટ્યુબ ચેનલ એસએ ટીમલી ડાન્સમાં આવશે, તો ફાઇનલ જોવાનું ના ભૂલતા દોસ્તો. જોરદાર મહેનત હું કરી રહ્યો છું, તો મારા માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો દોસ્તો. કે આટલો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો દોસ્તો, અને કોમેન્ટ જરૂરથી કરજો. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી.